રેસ લગાવીએ ગાઈસ, કોણ પોકો ફટાફટ પર રેસ લગાવીએ આપણે. ફેમિલી, જય શ્રી રામ, જય મેડમ. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તમે જોઈ શકો છો કે આપણે આવી ગયા છે આપણી હોટલે. તમે ચેક કરી શકો છો કે આપણે આપણી હોટલ આવી છે. આપણા અંકિતભાઈ આવી ગયા છે રિક્ષા લઈને બેનર લેવા. તો ફાઇનલી કઈ આપણે તો જમી લીધું છે. તમે જોઈ શકો છો કે જમવામાં શું બનાવ્યું તો કઈ તમને બતાવી દે કે આજ તો બનાવ્યું જમવામાં બટાકાનું શાક બનાવ્યું હતું અને રોટલી બનાવી હતી, એક બાજરીનો રોટલો બનાવ્યો હતો અને બીજા ઘઉંના રોટલા બનાવ્યા છે. ગાઈસ, આપણે તો જમી લીધું છે ને હવે જઈએ છે ફટાફટ ગાઈસ આપણે હોટલ. એટલે હોટલ જઈએ એટલે મમ્મી પપ્પા આવે ગાઈસ ઘરે, અને પપ્પા રાતે નોકરી કરે છે ત્યારે ઊંઘવાનું હોય એટલે. અને ટીવી તો બંધ થઈ જાય, ટીવી બંધ થઈ જાય બોલો. તો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો, હજુ બાર વાગવામાં વાર છે, ફટાફટ આપણે જઈએ. જેથી ખાધી બાકી હું ખાધી?
ખાધું. બટાકાનું શાક ને બાજરીનો રોટલો.
હું બાજરીનો રોટલો?
તાર બાજરી.
હવે અમે તો ઘઉંનો ખાધો.
અમે ઘઉંનો ના ખાઈએ.
ચમ નાખો?
દોત નહીં, શું ખવાય ઘઉંનો?
બધું ખવાય તો દોત ના હોય તો હું ચમ નાખો થાય? પણ ખોડીને ખાઈ લેવાનું.
ના ના, મિક્સરમાં કાઢ્યા ને.
કે મિક્સરમાં ખાધે. વાહ. તો ચલો ગાઈસ આપણે હોટલે જઈએ, પછી તમને મળીએ. એટલે ગાઈસ આપણે રિક્ષા તો જતા રહ્યા, પણ ગાઈસ ચા અંદર જે બોલો શું કરવાનું? અમે રિક્ષા ઘરે જતી રહો ભાઈ, આ ચા છે ઘરે જતી રહો બોલો ગાઈસ, કાંડ થઈ જાવ, જબરો કાંડ થઈ જાવ, એક નંબર કાંડ થઈ જાવ, જબરો કાંડ થઈ જાવ. ફાઇનલી ગાઈસ આપણે તો આવી ગયા છે હોટલે. જાઓ ચલો, પેટનો ખાડો પૂરી આવો જાઓ. હા ના, એમને નહીં ખાધું, એ તો કોમે કોમ કરી હજુ નહીં આવ્યા. હા, હજુ નહીં આવ્યા એટલે જ કહું. એટલે ગાઈસ આપણે ચા લાવી દઈએ, જે પેલા લાવીએ છે એ ચા ગાઈસ. અને નમક કેટલા નીકળે છે ગાઈસ તમને બતાવી દઉં ગાઈસ. તમે જોઈ શકો છો ગાઈસ, આમાં પણ નીકળી ગઈ છે ત્રીસ રૂપિયાની કૂપન. હા તો ગાઈસ અમુક વાર નથી નીકળતી ને હવે નીકળી છે. અમુક જગ્યાએ અહીંથી લાવીએ ચા તો નહીં નીકળતી, તો ગામમાંથી છે ને દુકાનથી લાવીએ તો નીકળી જાય છે, ત્રીસ રૂપિયા નીકળે ગાઈસ. આમાં આપણો ફાયદો જ થાય છે ગાઈસ. તમે અમુક વાર દસ એમ નહીં કે ત્રીસ જ નીકળે, જૂઠું નહીં બોલું. અમુક વાર અમુક બીજી ચા આવે ને ગાઈસ, આ નહીં તમને બતાવી દઉં એક સેકન્ડ ભાજો. આવું આવે ને આવું એમાં નહીં નીકળતી, આ ગ્રીન કલર જેવું ને એમાં આમાં નીકળી ગયા છે, ત્રીસ રૂપિયા નીકળી ગયા. એટલે કેટલો ફાયદો છે આપણો. આ બી હાલ બીજી દસ દસની કૂપન હતી ને તે એકસો વીસની ચા આવે એટલે સોની નોટ આલી અને બે કૂપન આપી એટલે ચા આવી ગઈ આપણે. તો ગાઈઝ આપણે કૂપન પર મૂકી દીધી છે. તો ગાઈઝ તમને ખ્યાલ હશે કે આપણે અંકિત થોડું કામ છે એટલે ગયા છે. ગાઈઝ આપણે એક જ હોટલ છે અને આપણે જમીન આવી ગયા છે હોટલે. હવે બેસું થોડી વાર ને થોડો બ્લોગ બ્લોગ એડિટિંગ કરવાનું બાકી છે. બ્લોગ નહીં થંબનેલ, થોડી બ્લોગ તો હું રાતે જ કહી દઉં છું થંબનેલ. ફાઇનલી ગાઈઝ આપણે તો જઈ રહ્યા છે ગાઈઝ ઘરે, ઘરે જઈ રહ્યા છે મમ્મી પપ્પા એમને લેવા માટે. મમ્મી પપ્પાની ઘરે છે એટલે રિક્ષા આપણે અહીંયા હતી એટલે રિક્ષા એમને આપશું અને બાઇક આપણે લઈને આવશું. એટલે ગાઈઝ ફટાફટ જઈએ ઘરે, પછી તમને મળીએ ગાઈઝ. એમાં એવું હતું કે રિક્ષા આખો દાડો તો પડી હોય એટલે અમારા મમ્મી પપ્પાને હોય એટલે ઘેર ઘેર ઊંઘવાનું એટલે આપવાને એટલે ગાઈસ છે ને રિક્ષા આપણે હોટલે જ રાખીએ એટલે કોઈક લેવા જવું હોય તો કઈ ચાલે. તો બાઇક લઈને ગાઈ ના મજા આવે, રિક્ષા તો સામાન બધો આવી જાય, ઠેલાની જરૂર જ ના પડે એમ. સો ફાઇનલી ગાઈસ આપણે તો આપણે પહોંચી ગયા છે ગાઈસ ઘરે. તો ગાઈસ તમને ઘરેનું તો વ્યૂ તો આખો દાડો જોવા નહીં મળતો, કેમ કે આખો દાડો તમારો ભાઈ હશે હોટલે. તો ગાઈસ કેટલા વાગવામાં તમે બતાવી દઉં ગાઈસ, તમે જોઈ શકો છો વાગવામાં તો આવી ગયા છે પાંચ અને અગિયાર થઈ રહ્યા છે ગાઈસ. આપણે તો આવ્યા હતા ઘરે. ઘરે મમ્મી પપ્પા એમને લેવા, મમ્મી મમ્મી બહાર બેસી ગઈ. તમે જો તો મમ્મી બહાર બેસે, આપણા આપણા પપ્પા તો ઉઠીને તો જ્યાં જ્યાં છે કઈ તમે ચેક કરી શકો છો. તો કે તમને એવું બધું કે ઘરનું વ્યૂ ચમ નહીં આવતો, તો ગાઈસ તમારે આખો દાડો હોટલ હોય એટલે ગાઈસ ઘરનું વ્યૂ ના આવે ગાઈસ, એટલા માટે આપણે આખો દાડો હોટલ હોય છે એટલા માટે. પપ્પા તમે જોઈ શકો છો ગાઈસ બાલ ઉડાઈ રહ્યા છે. ચમ બાલ ઉડાવ? અભી હાલ ઉઠ્યા, અભી હાલ ઉઠ્યા, ચમ અભી હાલ નહીં જીતી ચાવી બાઇક ની આવી રહી ને કેમ કે સિસ્ટમ દેખ કરો યાર, ચાવી દેખાતી નહીં વધરણ તો.
પપ્પા જાય તો ગોઠો તમે સુપરવાઇઝર
હા ચોકન સુપરવાઇઝર.
અંકિત જાય થઈ.
એ તો મોબાઈલ કહેતો હતો રાતની બાતની બળી નોકરી કર્યાવાનો સુપરવાઇઝર માં હેડો કે સુપરવાઇઝર હોઢા પેલો.
હા
હવે એટલે મારું ગોઠવા બોલ.
હા
આ એટલે ગોઠું મને
કોણ જમ ના ગોઠ
હા, કોને કહેવાનું?
એ કે ઓસ્કા ગોઠી જ હોય તમને તો.
એ વાત યાર. પછી કેવું પડે બધા નહીં.
કે અત્યારે શરમ નહીં વેઠવાની કે કઈ.
લ્યો રિક્ષા ચાવી,
કોઈ બાકી હતા.
પાણી બાટલો બાટલો શાક તો નહીં ખાવું ચાલે આજે, અપ્પા કરી દો, અપ્પા કરી દઈએ આજે બધા.
શું
હમ હમ ના ભાઈ કશું પહેરી નહીં. ચો લાલ વસ્તુ છે નહીં થઈ જોય લાલ વસ નહીં પપ્પા નહીં લાલ વસ તો મન કે લાલ ચોય દેખ, મન તો નહીં દેખાતી લાલ. હા હા બધા ખવાઈ ગયો.
ના, ચો ખાધું જ છે.
ચમ ખાધી નહીં?
પૂછી જો, પૂછજો જોઈને હલ્લા ખાધું કે હવાનું કશું બોધ્યો ખાધો એ
ચમ નહીં ખાધી લે? ખાલો ચાવી આની. તાપ લાગે જેવું લાગે તો મને તાપ જેવું લાગે નહીં કોઈ, મને તો તાપ લાગે.
ખૂબ તાપ લાગે, ખૂબ હોજ પડે તાપ લાગે,
હોજ પર રાતે રાતે ઠંડી એટલે ગઈ પપ્પાને જવાનું છે આપણી ધનુ લઈ લઈને ઘરે, અને આપણે જ ઘરે નહીં હોટલે જવાનું, આપણે તો આપણી બાઇક લઈને જવાનું છે ગાઈસ હોટલે.
પછી બાર વાગ્યા પછી ઠંડી લાગે.
હા પણ અમે લઈ તો જવું ભાઈ અંકિત ના આનું એટલે ના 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 ખાઈ દઈશું નહીં કોઈ ના ખાઈને જવું ભાઈ અંકિત ને બે બેનું. હા સોચી પાછળ અડી જાય ધૂમમાં જઈને બોલો. તો ફાઇનલી ગાઈસ આપણે તો જઈએ હવે હોટલે ગાઈસ, પાછા ને પાછા જો ગાઈસ અમારે આવું સમય તમે કે તમે કેવો ઘરનું વ્યૂ નહીં આવતું તો આગળ આખો દાડો તમારે ભાઈ હોટલે હોટલે હોય, તમને ખબર છે ગાઈસ. તો ભાઈ બાઇક બાઇક સ્ટાર્ટ કરે પછી આપણે જઈએ ડાયરેક્ટ હોટલે. ફાઇનલી ગાઈસ તમે જોવો તો આપણી ધનનું જે રેસ આગળ અને આપણે જઈએ છે પાછળ પાછળ. ગાઈસ રેસ લગાવીએ ગાઈસ, કોણ પોકા ફટાફટ પર રેસ લગાવીએ આપણે જોઈએ. ફાઇનલી ગાઈસ આપણે જીતી ગયા. રિક્ષા આપણી ધનનું પાછી પડી ગઈ, આપણે બાઇક આગળ નહીં આવી ગઈ. હું જીતી ગયો રિક્ષા આ બાઇક દ્વારા. તું બહાર જોજો કરતી હતી,
હું તને જ
ચમ જોતી હતી મમ્મી? યાર ઘરે ક્યાં ડોકાચી કરતા, ઘરે ક્યાં ડોકાચી કરતા.
મને પાછળ પાછળ આવે, આગળ તમ થતો નહીં કહું.
હું હાથે કઈ આગળ નતો થતો, તમને જીતવા દેવા હતો, તમને જીતવા દેવા હતો એટલા મારે ખબર છે, એટલા માટે બરફી તા.
ખાઈએ એકમાં ચાર જણ ખાઈએ.
તો ગાઈસ આ મમ્મી બરફી ખાય છે.
માર નહીં ખાવી, અમાર બેન નહીં ખાવી.
ચમ ખાધી?
અમે ટેસ્ટ મારી લીધો.
ટેસ્ટ મારી લીધો અમે અમે ટેસ્ટ મારી લીધો. અમે નવી વસ્તુ અને મારા અંકિત તોડાઈ જ લે મારી જોડે.
એ હાય,
આના વન જોજે, આ જોજે, મોઢું જોજે મને તેમાં હું આ જોજે, આ જોજે એને નાખે ચોલ્લો છે ને લાવે છે.
કોમ કરે તો એવું થાય.
ના હું ચાખો જોઉં છું. આ તું
ખાવાનો વિડીયો મારે બનાવો જ નહીં.
ના પણ હું વિડીયો બનાવી દીધો. મમ્મી ખાય છે એટલે ખાય છે, ખાતા હોત ખાતા.
મેં લીધું પાછું.
સારું કઈ લે કઈ લે કઈ લે. ફાઇનલી ગાઈસ તમે જોશો કરો મમ્મી કરી છે સાફ સફાઈ ગાઈસ. અને મારા પપ્પા શું કરો છો પપ્પા તમે?
ચા બનાવો.
કેમ ચા બનાવો?
ચા ચો હતી?
નથી ચા? કશું તમે ચા બા બનાવો. તો ગાઈસ અમારા મમ્મી કચરો વાંચી દેવા, અમે જઈએ છે ગાઈસ હવે ઘરે. અમારા અંકિતે પૈસા લીધે દૂધના ને એવા, અમે ફટાફટ હવે જઈશું ડાયરેક્ટ ઘરે. પછી ઘરે જઈને તમને મળીએ ગાઈસ. મેં જેવા આવી જતી. તો ફાઇનલી ગાઈસ તમે જોવો આપણું સાંજનું જમવાનું થઈ ગયું છે. ગાઈસ જમવાનું બનાવે છે ગાઈસ, તમે જોઈ શકો છો ગાઈસ જમવામાં આપણે બનાવ્યું છે ગાઈસ. આપણે તો ખીચડી તો હોય જ ગાઈસ, તમે જોજો ખીચડી છે અને આમાં છે કુબીનું શાક અને આમાં છે તમે જોઈ શકો છો બાજરીનો રોટલો છે ગાઈસ અને આમાં તો ગાઈસ ઘઉંની રોટલી છે. તો ચલો ગાઈસ આપણે ખાઈ લઈએ પછી તમને મળીએ. તો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો આપણો બ્લોગ આવી ગયો છે. અમારો બ્લોગ ચાલુ કરી દેશે ગાઈસ. આપણો આઠ વાગી ગયા છે. આ બાદ મમ્મી બેસી છે, આ બાદ પપ્પા બેઠે છે, આ બાદ અંકિત બેસે છે અને બહાર જતી બેસે છે. તો ફાઇનલી ગાઈસ બધા હવે બ્લોગ ચાલુ કરીને બધા જોઈ લેશે ગાઈસ અમારા ઘરના. તમે જો અંકિત બ્લોગ ચાલુ કરશે હવે. આ શોર્ટ બ્લોગ છે ગાઈસ, તમે જોઈ શકો. તો ભાઈ આપણે બધાને મળીને ગાઈસ બ્લોગ જોઈએ છે. આઠ આઠ વાગે જેવું નાખો ને એવું ગાઈસ બધા અમારા ફેમિલી આખી મળી બ્લોગ જોઈ લેશે ગાઈસ. કેવી મોટી ગાડી હતી બાબા, ગાડી કેવી મોટી હતી કોણ ગયા હતા.
ફાઇનલ ગાઈસ, આપણો બ્લોગ ચાલુ થઈ ગયો. જો ચોટી જમ ચોટી ભાઈ, મારું ચાલુ હોય એમના કહેતો તો આમ ચાલુ પહેલાથી કર ના સીધો પહેલાથી કર કે ચોટે નહીં. તો ભાઈ આ નેટ થોડુંક પ્રોબ્લેમ હોય એટલે આખા દિવસ વાપરીએ એટલે થોડું વધ્યું એટલે ત્યાં ચોટા ગાઈસ.
મજા આવે છે, કોમ થાય છે યાર.
ચોટા પપ્પાને મેસેજ આવી જોઈ.
શું કર્યું?
કશું ભાઈ તો ખખડ્યું પલંગ ચાલુ જ છે અંકિત પપ્પાને. મારું ચાલુ જો આવ્યું આઈફોન મારા પપ્પાને ચાલુ, મારા મારું ચાલુ ભાઈ. મમ્મી હવે તો ગાઈસ, મમ્મીનો બ્લોગ આવે ને મમ્મી હવે મમ્મી હવે
હું જવાનું તો બોલતા નહીં આવડતું, બોલાવડાવું છું એટલે.
એવું કાજી
તારે મજા આવે નહીં.
તાણ તાણ તો અમારે ગાય જોવાની જોવાની મજા આવે ગાય, થોડું એન્ટરટેનમેન્ટ હોય એટલે એવું કેવું વાત છે.
એ શીખવાડવાનું થોડું હોય, પેલો માજી જેવું જ કરાવવાનું તાર હું કહું.
આપણે કહેતા એડિટિંગ કરતા હતા વિડીયોનું. તો હા તો ગાઈસ, બ્લોગનું કરી દઈએ. તો ચેનલ પર ના તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ ગાઈસ નવો બ્લોગ નવો વીડિયો. Thank watching.